ખેડૂત મિત્રોને મારી એક વાત કહેવાની જરૂરિયાત લાગે છે કે ખરેખર આપણે જે કેમિકલ અને ઝેરની પાછળ જે પડ્યા છીએ એની જગ્યાએ નેચરલ પદ્ધતિમાં આવશું તો એક તો ખર્ચો બી ઘટશે ને પ્રકૃતિને સહયોગ પણ બનશે અને આપણા આવતા વંશ વારસને આપણે ટકાવી પણ શકશું. એટલે આપણો જે હેતુ છે કે આપણે એની કમાણી કરવી, કમાણી તો થાય જ છે, પણ તેની સાથે સાથે પ્રકૃતિનું રક્ષણ પણ થાય છે અને આવતી પેઢીને જીવાદોરી પણ મળે છે. તો ખરેખર આ ખેતી જ કરાય.
નમસ્કાર મિત્રો, કૃષિ કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક જમરૂખીના પ્લોટ પર આવેલા છીએ કે જ્યાં એક ખેડૂત મિત્રોએ જમરૂખીનો બારે માસ ચાલતી જમરૂખી છે, તો આપણે એમની વધારે માહિતી લઈએ. તો સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
હું કાંતિભાઈ લાકડાવાલા, મૂળ કામ છે લાકડા. છેલ્લા આઠ વર્ષથી આ જ્યારે સજીવ ખેતીની પાછળ જ્યારે એમ લાગ્યું કે ભાઈ હવે કોઈ ઉદ્ધાર નથી જીવવા માટે આગળના એના માટે, તો હવે આપણે આ ધંધો કરવું જ પડશે પાછળની ભવિષ્ય ભવિષ્યની પેઢી માટે. એટલે અમે એક આ અભિયાનમાં ભાગ લીધો છે અને આ જમરૂક વાવ્યા છે, લગભગ ઘણા બધા છોડવા છે, ઓછામાં ઓછા એકસો જેટલા છોડવા છે.
હમ હમ બરોબર.
તો તેને શું છે કે બારમાસી જમરૂક છે અને બારમાસી અમૃત અમૃત કહેવામાં આવે અને હિન્દીમાં, અને જેને સમજી લો કે દેશી જમરૂક કહેવાય.
બારમાસી. હા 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 બરોબર.
દેશી જમરૂક
એટલે આના ટીસ્યુ આવે કે જે પેલા
નહીં, આ આ ટોટલ દાણામાંથી જ બનાવેલા છે, દાણામાંથી જ વાવેલા છે અને દાણા ઉગેલા છે.
દાણામાંથી?
આમાં કોઈ પણ ટીસ્યુ કે કોઈ જાતની છેડછાડ કરેલી નથી.
બરોબર બરોબર છે. દાણામાંથી જે દેશી આવે એ દેશી જમરૂખ છે.
હા હા,
અને આનું જે રોપાણ છે એ કઈ સાઈઝમાં રોપાણ છે?
સાઈઝ આને વીસ બાય દસ,
વીસ બાય દસ ની સાઈઝમાં રોપાણ છે.
હા હા હા,
બરોબર. અને વાત કરીએ આપણે એની જયારે પાકની શરૂઆત એટલે કે ઉત્પાદનની, તો જયારે આપણે એનું રોપાણ કર્યું, માનો કે આ વર્ષે રોપાણ કરેલું, તો કેટલા સમય પછી એ ચાલુ થાય?
એ ચાર વર્ષ પછી ચાલુ થાય, ચાર પછી ચાલુ થાય.
ચાર વર્ષ જેવો સમય લાગે.
હા
એટલે કે ચાર વર્ષ સુધી કોઈ પણ નવા વ્યક્તિ છે, નવું મતલબ કે શરૂઆત કરી છે, તો ચાર વર્ષ સુધી આંતરપાક આની અંદર તમે લઈ, આંતરપાક આની અંદર આપણે લઈ શકીએ કે?
હા, આંતરપાક તો કોઈ પણ જ્યારે નાના હતા ત્યારે લીધા, અને હવે તો પેલો ફાલ તોડવામાં નીચે નડે એટલે એ
બરોબર. હા, ના, એટલે મારું કહેવાનું એ છે કે જે કોઈ પણ વ્યક્તિએ નવું વાવેતર કર્યું જમરૂખીનું, તો ચાર વર્ષ સુધી એને કોઈ આવક નથી આવવાની, તો એ ચાર વર્ષ સુધી આંતરપાક લઈ શકે ને?
હા હા કોઈ પણ લઈ શકાય, એ તો લઈ શકાય.
બરોબર એમ. તો ચાર વર્ષ સુધી મિત્રો તમે જોઈ શકો છો કે જમરૂખી ચાર વર્ષે ચાલુ થાય છે અને ચાર વર્ષ સુધી તમે એમાં વચ્ચે આંતરપાક લઈ શકો છો. અને શરૂઆત થાય ત્યાર પછીથી મતલબ કેટલો સમય સુધી ચાલુ જ રહે એ?
આ કન્ટિન્યુ વર્ષ આખામાં એક જમરૂ મારો અંદાજ છે કે સો કિલોની ઉપર પાક આવે છે,
બરોબર. એક જમરૂખની અંદર સો કિલો જેટલો પાક આવે છે વર્ષ દરમિયાન.
આવે.
અને અંદાજિત આપણે વાત કરીએ માર્કેટ ભાવની, તો
માર્કેટ ભાવ લગભગ સાહીઠ થી કરીને સો ની વચ્ચે હોય છે.
સાઠ થી સો ની વચ્ચે આવી જાય છે.
સો સો
અને ડાયરેક્ટ તમે વેચાણ કરો છો કે ડાયરેક્ટ કસ્ટમરને જ આપો છો બધું?
હા, ડાયરેક્ટ કસ્ટમરથી. હા હા હા.
આ સિવાયનું તમે કયા કયા પાકની ખેતી કરો છો?
આ આ છે કાળા જાંબુ છે, લાલ જાંબુ છે, એલાયચી કેળા છે,
હમ બરોબર.
કાગદી લીંબુ છે,
હા હા.
પપૈયા છે વગેરે છે.
હમ હમ
આ જગ્યાની દસ વીઘા જમીનની અંદર બધું બધું જ છે.
બધું જ ટૂંકમાં એક મોડેલ ફાર્મ તરીકે બનાવેલું છે.
હા, શેરી શેરડી પણ છે, પાંચ સાત જાતના શાકભાજી હોય, બે ઘરના માટે અનાજ બધું હોય, એ બધું અહીંયાથી જ પેદા કરીએ છીએ.
હા હા. બરોબર. હા, અને બરોબર. અને ઓર્ગોનિક ટોટલી પ્રાકૃતિક ખેતી.
હા, પ્રાકૃતિક ગાયના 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 ગૌમૂત્રના છાણથી માત્ર
હમ હમ ગાયના ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરો છો, ગોબરનો.
અને ગોબરથી. હા,
અને એ કેટલા સમયથી તમે પ્રાકૃતિક ખેતી કરો?
શરૂઆત જ ત્યાંથી કરી છે.
બરોબર. તમે જ્યારથી ખેતીની શરૂઆત કરી, હા, એટલે પ્રાકૃતિક જ શરૂઆત કરી, બરોબર છે.
આઠ વર્ષથી શરૂઆત જ ત્યાં કરી, પ્રાકૃતિક શરૂઆત. હા,
તો પ્રાકૃતિકની અંદર તમે કીધું કે જે જીવામૃત, ઘઉં, એ શું શું આપો છો?
એ દર સોમવારે અઠવાડિયામાં એક દિવસ જીવામૃત આપી દેવામાં આવે અને દર વર્ષમાં એક વખત એક ઝાડને ઓછામાં ઓછા આઠથી દસ કેરેટ એટલે ટોપલા ખાતરના ગોબરના આપવામાં આવે છે, સૂકું ગોબર.
હમ હા હા. હમ હમ બરોબર. હમ હમ સૂકું ગોબર છે એ રેગ્યુલર આપો છો વર્ષમાં એક વખત?
હા, તે હા, ચેનલ એને એની સાઈડમાં ચેનલ કરી અને એને પૂરી દેવામાં આવે, પછી ચેનલને બંધ કરી દેવામાં આવે
હમ બરોબર છે. વર્ષમાં એક વખત એ રીતે આપવાનું.
એક વખત. હા
બીજું કોઈ એની અંદર કોઈ રોગ જીવાત આવે ખરી આમાં?
હા, આવે આવે, પણ એને દર અઠવાડિયે એક વખત દસ પળની અંક છે, ગૌમૂત્ર છે, એનો સ્પ્રે મારી દેવામાં આવે.
બરોબર. દસ સ્પ્રે અર્ક ને ગૌમૂત્ર, હા, અને ખાટી છાશનો સ્પ્રે આપો એટલે ફૂગ કંટ્રોલ થઈ જાય અને જીવાત છે એ કંટ્રોલ.
ખાટી છાશ, ગૌમૂત્ર અને ખાટી છાશ સ્પ્રે મારી. હા, લગભગ લગભગ કોઈ રોગ નહીં આવે.
બરોબર. એ સિવાય કોઈ પેસ્ટિસાઇડ, રસાયણ કોઈ જરૂરિયાત રહેતી નથી.
ના, નહીં નહીં, કોઈ કોઈ જરૂરિયાત.
અને આ જે છોડ છે એ કેટલા સમય થયા છે, એના કેટલા સમય થયા?
આને બી લગભગ સાત આઠ વર્ષ સાત આઠ વર્ષ થઈ ગયા થઈ ગયા.
સાત આઠ વર્ષ થઈ ગયા. અને આ રીતે અત્યારે જે ફ્લાવરિંગ બેસેલું છે તો એ રીતે કન્ટિન્યુ વર્ષ દરમિયાન મતલબ ચાલુ જ રહે છે આખું વર્ષ.
હા, કન્ટિન્યુ આવ્યા કરે, આવ્યા કરે, આવે આવે.
બરોબર. અને આનું જે માર્કેટ છે એ કઈ રીતે વેચાણ કરો છો?
માર્કેટ ડાયરેક્ટ ગ્રાહક હવે તો એને આ ટેસ્ટ પકડાઈ ગયો છે એટલે ગ્રાહક સામેથી જ આવી જાય છે, બહુ ચિંતા નથી.
હમ બરોબર છે.
હા,
ના ના, ખૂબ સરસ. અને આનો જે કલર છે એ કલરમાં કેવું હોય છે?
કલર નેચરલ છે એટલે કોઈ વ્હાઈટ પણ હોય ને કોઈ રેડ પણ હોય, અને કોઈ પતલા દાણાનું છે તો કોઈ જાડા દાણાનું છે, કારણ કે બી માંથી ઉગાવેલા છે એટલે નક્કી ના હોય કે ખરેખર પતલું બી થયું તો પછી પતલું બી વાવ્યું છે તો પતલું જ થશે એવું નથી.
બરોબર છે. બરોબર. હા હા હા, બરોબર
એ એક જ એક જ જમરૂકમાંથી જેટલા પણ રોપા બધાના અલગ અલગ નેચર આવે, એને એનું જ નામ પ્રાકૃતિક.
બરોબર છે. મતલબ નેચરલી જ છે. હા, એ પ્રાકૃતિક છે.
હા, નેચરલ. એટલે આ બધા અલગ અલગ ટેસ્ટ ને અલગ અલગ વાત છે બધાની.
તો મિત્રો, તમે પણ એક વખત કાંતિભાઈનું જે ફાર્મ છે કામરેજની બાજુમાં વાવ ગામે એમનું ફાર્મ આવેલું છે, તો એની અવશ્ય મુલાકાત કરજો. અને એમણે ટોટલી બાગાયતી પાકનું વાવેતર કરે છે અને ટોટલી પ્રાકૃતિક રીતે ખેતી કરે છે અને ખૂબ સરસ એમને બધી પાકની માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.